હે ખીલા દેવ, કરો મારી ઉપર મહેર. જય ખીલા દેવ, હે ખીલા દેવ, કરો મારી ઉપર મહેર અને હારા ઘરાક મેકલજો.
એલા મારો હારો ખીમો કે દેખાતો ન હારો. એલા એ ખીમલા, ખીમો, મારો હારો ક્યાં ગયો? કઈ દેખાતો ન હારો ખીમો, કઈ દેખાતો ન. ઉભો રે તો, અહીંયા જોવા દે તો. લે, મારો હારો દાળમાં કાંઈક કાળું લાગે છે. ઉભો રે, ઉભો રે, હું આવું આગળ, જો તું. ખીમલા, એ ખીમા સોટલી, ક્યાં ગયો તું ખીમા હારા? એ ખીમલા.
આયા આયા, હું કામનો ખીમો કરે?
એલા બા, હે.
મોટાનો વેરો નથી રાખતો, ખીમો ખીમો કરે તો.
તો ખીમા, તું આ હું કરતો છો બધું અંદર? હે, હું ક્યારનો જોઉં છું, તો ઓલી ખીતી હતી ખબર? એને તો હું આમ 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 કરતો હતો, એટલે હું છે હું આ બધું?
હા,
હે,
ઈ ખીતી તો મારી મૂડી છે.
લે મૂળી, ઈ વળી કઈ મૂળી?
હા, ઈ મારો ખજાનો છે ભાઈ.
લે
ઈ તને નો ખબર હોય, ઈ બહુ લાંબી વાત છે ભાઈ, આમ લાંબી વાત છે, ત્રણ પેઢીઓની વાત છે ભાઈ.
પણ એલા તું કાંઈક કે તો ખબર પડે ને. હું તો એમ તો હાવ નવરો છું, આજ તો બધું કામ કરીને આવ્યો. ઓલી ભેહું છે ને એને તો ઓલા તળાવમાં ડુબાડીને વહી આવ્યો છું.
વાહ,
હવે હા સુધી ઈ કાંઈ બળતરા.
આવું ને આવું જ હોય હો ભાઈ.
હા એલા.
હવે ઈ તને હું વાત કરું ને ભાઈ, તો એવું છે ને, હારું થોડુંક અધૂરું છે. હવે પૂરેપૂરી વાત મને નથી ખબર, પણ આ તો અધૂરી વાત તને હું કરું. ઈ ખીલીનું રાજ છે ને ભાઈ, આ જાતા જાતા છે ને મને અધૂરું કહેતા ગયા, વાત અધૂરી છે.
અધૂરી છે એમ?
હા,
પેલા તો કાંઈક કે માંડીને વાત કર તો તારું આમ તો હાવ નવરો જ છું આજમાં. આજ નખો તો જ વાળવાનું છે આખા ગામનું. બોલ તું તારે બોલ.
તો સાંભળ ભાઈ,
હા તે બોલ તું તારે બોલ, આમ જો હું સાંભળું હાલ.
એમાં એવું છે ને ભાઈ, હવે આખી વાત નો તો મને નથી, પણ જે કાંઈ છે એ હું તને કહું.
હા,
જાતા જાતા અધૂરી વાત કરતા ગયા છે.
જાતા જાતા પણ એમાં હું છું, સાંજે આપણો પાછો આવશે ને ત્યારે પૂછી લેજો, એમાં હું ને નવાઈ છે.
એલા એમ નહીં ભાઈ, જાતા જાતા એટલે ઈ ભગવાનને પ્યારા થઈ ગયા.
તો કેમ? આ લે લે, તો તારે એમ વાત તો કરવી જોવે ને.
પણ ભાઈ હું કહું ઈ પેલા તો તું બોલી ગયો.
આલા બહુ કરી હો. પણ કઈ રીતે એને હું થયું તું?
હવે ભીખા, હું તને હું કહું,
હા કે ને ભાઈ ખીમા, એમાં હું ન્યા કે તું તાર.
એ મારથી છે ને કાંઈ થાય એમ નથી. આપણે આ મકાન વેચવાનું છે ભાઈ.
હે?
હા,
લા આ તો તારું ગઢિયા વખતનું મકાન છે.
એમાં એવું છે ને ભાઈ, વેચવાનું કારણ તો એવું છે, માથે દિવાળી આવે છે,
હા હા, ઈ હાસુ તારું હો.
હમણાં વાપરણે ખૂટી ગયું છે અને જુગારમાં હરાઈ ગયું છે.
હા એલા. હે, હારી ગયો તું એલા.
હા એલા ભાઈ તો વાત કરો માં,
એલા ઓન તો હું હારી ગયો, જા જા એલા.
એટલે મારે વેચવું પડે એવું છે.
બરોબર એવું છે.
હા હા
તો સાંભળ, મારી આગળ એક એવો શેઠિયો છે, એને જો હું વાત કરું ને તો આ તારું ઘર ઊભા ઊભા વેસાઈ જાય.
હા
બોલ, તારે તો મને કાંઈક દેવું પડે એમાં.
હા, તે હું તને તમ તારે રાજી કરી દઈશ. હવે
એમ રાજી બાજી નહીં, તું એમ કે કે તારા જુગારમાં તું હાર્યો એટલે તું મને દઈ દઈશ.
હારું હાલ.
હા તે વાંધો નહીં.
ભલે તો સાંભળ, હવે હું રગલા આગળ જાઉં. જો લા મારો હારો રગલો ઓલા ઝગલાની લારી હશે, ન્યા સિંગ ખાતો છે બેઠો બેઠો. હાલ તો ન્યા જવા દે. લા અમને દે રગલા, એ રગલા, અહીંયા આવ, અહીંયા આવ તું.
આ કેમ દોડતો દોડતો આવે છે?
તું અહીંયા આવ, અહીંયા આવ. આમ જો તારા હારા હાટુ લાવ્યો, અહીંયા આવ, અહીંયા આવ.
આ પણ કેમ તું એટલો બધો દોડે છો?
આમ જો, આમ આમ સાંભળ, આમ જો, મને હા સડી ગયો.
હા, પેલા હા ઉતારી દે.
ઠેઠ ઓલાની વાડીએથી આવું છું. એ, ઓલો ખીમલો છે આપણા ગામમાં, તને ખબર?
હા,
ઈ જુગારમાં ઝાઝા આવી ગયો છે, એની માથે દેણું થઈ ગયું છે.
હારી ગયો. હા,
મારા હારાએ મકાન વેચવા કાઢ્યું છે.
હોય નહીં તો તો આપણે લેવું પડશે.
આમ જો, આપણે બેયને થઈને એના ઘરનો સોદો કરી નાખવાનો છે.
પાટલીમાં ઉતારી દે.
બસ,
સાહેબ, આ વાત માટે હું મારા માણાને બોલાવું.
બોલાય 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 એને.
આવ. આપણે છે ને ઓલા ખીમાનું મકાન વેચે છે, તો તારે મારી હારે આવવાનું છે, ના ડેલીએ ઊભું રહેવાનું છે, કોઈને અંદર ન આવવા દેતો.
કોઈ નો આવું જોઈએ અંદર, અમારે ત્રણ સિવાય કોઈ સાંભળવું ન જોઈએ બીજી વાત. હાલ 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 હાલ. આજે તો ઓલા ખીમલાનું મકાન ગયું.
હા,
જોઈ લે, તારે ખીમાને ઉતારવાનો છે હો.
પાટલીમાં ઉતારી દેવા.
હા હા, આજ તો એને વેચી દેવાનું છે, જો તું.
હવે તું અહીંયા ઊભો રહે, તારે બોડીગાર્ડ બનીને અહીંયા ઊભું રહેવાનું છે, કોઈને અંદર ન આવવા દેતો અને અમે તઈને અંદર બેઠા છે. વાંધો નહીં.
તું સાંભળ, અહીંયા જ રહેજે હો, પાછું કોઈ ગામનું આમ જો ડોકાશું મારી ન જાય ને એનું ધ્યાન રાખજે, નકર આ ઓલો મારો બેટો છે ને આપણને ઓળખી જાહે.
અરે એમ તો મારો માણસ છે.
હા, હાલો હાલો હાલો, તું અહીંયા જ રહેજે.
ચાલો.
અહીંયા.
આજ તો મને આવવા ન દઉં. અંદરનું કોઈ બહાર નહીં ને બહારનું કોઈ અંદર નહીં.
હાલ હાલ એકદમ હાલ, ઉતાવળ રાખ એકદમ.
એ ખીમા, આમ જો કેમ લાવ્યો ને બાકી ઘરાક.
હા હો ભીખા.
એમ છે તે.
અરે ખીમા, તારે મકાન વેચવાનું છે?
બેહો બેહો શેઠ, બેહો બેહો
બેહો બેહો બેહો.
બેહો બેહો.
એ ભીખા, આઈન કરવી.
હા બેઠો જો.
કયું મકાન વેચવાનું છે તારે?
મારે જો આ પેલું મકાન રહ્યું ને, ઈ જ વેચવાનું છે ભાઈ.
આડું આ દેખાય જ વેચવાનું છે?
ઈ જ મકાન મારે વેચવાનું છે.
હા, તારે વેચી હું કામ દેવું?
બરાબર.
લે શેઠ, એમાં તમને કીધું તો ખરી શેઠ, એને મારો હારો જુગારમાં હારી ગયો બધું.
જુગારમાં આવી ગયો.
આઈટમ આઈટમ નો ગઈ યાર હમણાં પરબમાં. મારો હારો જુગારીયો એવો છે ને, એની વાત જ જવા ગયો.
કાંઈ વાંધો નહીં, આપણે લેવી મકાન.
બાકી આય મકાનમાં કાંઈ નો ઘટે હો શેઠ, આપણે ખુદ ને જોયેલું છે, બહુ સારું મકાન.
નહીં તો તારી ઉપર તો મને વિશ્વાસ છે, તું ના કહેતો હોય તો પછી એમાં થોડું જોવા પણ હોય.
એ કા ખીમા કીધું તું ને?
હા ભીખા હો, પણ ભીખા મારી એક શરત છે ભાઈ.
હા લે શરત બોલ બોલ, તો તારા મુંજાય હું જાય, ભીખો કેવો બેઠો.
હા, તો આપણે મકાન વેચી દેવાનું છે.
હા
મકાનની માલ પર જે ખિલ્લી મારી છે એ ખિલ્લી મારી રહે, એ ખિલ્લીમાં હક મારો રહે.
હા જો શેઠ, ખીલી તો અમારા ખીમાની છે. હવે ઉભા રહ્યો, તમને મકાન આખું અમે દઈ દેવી, બરોબર ને ખીમા?
હા,
તો હવે તમે બોલો, તમે મકાન લેવો ને તો એમાં ખીલ્લી જો અમારા ખીમાની રહે, બરોબર?
હા બરોબર.
મંજૂર છે ને?
ભાઈ ખીલ્લીમાં છે હું એવું ખાસ કે ખીલ્લી તું નથી દેતો મને?
એલા ખીમા, ઈ તો મને ન ખબર પડી હો.
ઈ ખિલ્લી મારા છે ને પૂર્વજોની ખિલ્લી છે ભાઈ.
હા મને કેતો થો ઈ.
મકાન વેચવાનું છે, ઈ ખિલ્લી વેચવાની નથી. તમને શરત મંજૂર હોય તો બોલો, તો આપણે વેચવાનું છે.
તો તારી ખીલ્લી તું કાઢી લેજે.
ઈ હાસુ કીધું હો શેઠે. ખીલી.
હે ભાઈ, ઈ ખિલ્લી નહીં નીકળે.
કેમ ખીલ્લી નો નીકળે?
નહીં, ઈ ખિલ્લી મારા પૂર્વજોની છે ભાઈ, એટલે ઈ ખિલ્લી નહીં નીકળે. મારે આખું મકાન વેચી દેવાનું છે, પણ ઈ ખિલ્લી વેચવાની નથી.
તો તું તારા મકાનની કિંમત કેટલી કરે છો?
હું મારા મકાનની 5 લાખ રૂપિયા કિંમત કરું છું.
5 લાખ?
હા,
અરે ભીખા, હાલ તો મારી હારે આમ થોડું કામ છે.
હા શેઠ, હાલો આવું આવું એમાં.
હાલ હાલ એકદમ, હાલ હાલ એકદમ.
હાલો હાલો હાલો, બોલો બોલો બોલો.
આમ જો, ઈ જુગારમાં હારી ગયેલો છે, ઈ 5 કિંમત કરે છે, પણ આપણે એને 5 નથી દેવાના, આપણે અડધા પતાઈ દેવાના છે.
હા એ શેઠ, હું તમારે આગળ આવ્યો હતો. હા ના અડધા તમારે કેટલા દેવા શેઠ ઈ કયો ને?
હા, આપણે અઢી જેવું દઈ દેવી એને.
અઢી?
હા,
મારો હારો મને
એટલા જ હોય ને જુગારમાં હારી ગયેલો છે, લેણામાં પડી ગયેલો છે, આ પાડી દે હે.
પડી દે હે.
બાટલીમાં ઉતારી દેવાનો હોય આપણી બે, આપણો ધંધો હું
હાલો બૂસ ભરી દેવાનું.
હાલો હાલો, ઉતારી દે.
હાલ હાલ હાલ, એકદમ કઈ વાત તો ખીમાને.
હાલો હાલો. એ ખીમા, હા ભાઈ, હા ભાઈ, બેહો શેઠ, બેહો, તમે બેહો પેલા.
બોલ. બે બે.
તમે કઈ બોલતા નહીં હો શેઠ ઘડી.
અરે કાઈ નો બોલું.
આમ જો ખીમા, તું મારો ભાઈબંધ છો કે નહીં, એટલે હું તને કહું, શેઠ બહુ ઓલા છે, બહુ સારા માણસ છે.
હા હા બોલ.
એને મને ઘણું સમજાવ્યું.
મારા દીકરા,
હા
એને આપણે છે ને એ 2 લાખ કેતા હતા. કેટલા?
હા
2 લાખ કીધા મને, 2 પૂરા આપશે ઈ. તો મેં એને ઘણા સમજાવ્યા, તારી હાટુ મારો ભાઈ.
હે
તો એ મેં એને ક્યાં ની ક્યાં વાત કરી, હું કોઈ ઠેઠ 4 લાખ હારી ગયેલો છે શેઠ, હું કહું તા કે નો હોય કે, મારી કે 2 થી ઉપર નહોતા આવતા એલા.
હા
આમ જો, તું મારો ખાસ ભાઈબંધ છો કે નહીં, તારે ઓલે મેં સા બહુ પીધી એલા, એટલે તારું મને થોડુંક આવ્યું. મેં એને છે ને છેલ્લામાં છેલ્લા અઢીમાં પતાવી દીધા છે. હવે તું કઈ બોલતો નહીં, બરોબર? આપણા બે નું સાનું રહ્યું. આમ જો તું મૂકી દે હાથ, કઈ બોલતો નહીં.
હું શું હવે?
ભાઈરો શેઠ ઉભા રહ્યો, બસ ખમો તમે.
એ મારે બીજે ઘણી જગ્યાએ જવાનું હોય.
તો આમ શેઠ ને ઉતાવળ છે, તું હરખું હા પાડી દે ખરેખર. બોલ
મારી વાત તો સાંભળ.
બોલ, તુંય બોલ હવે.
હું તારું તમ તારે વેણ રાખી,
હા એમ બોલ હવે.
પણ મારું વારું આ થોડુંક 2.5 લાખ એટલે
મારો હારો મારા દેવાનો ને એવું લાગે.
ભીખા, એલા ભીખા, હું તને શું કહું,
બોલો બોલો, બોલ બોલ, હું સાંભળું છું, બોલ.
ભલે આપણે 2.5 લાખ તો 2.5 લાખ, 2.5 લાખ માં સોદો તો કરી નાખવાનો છે.
એ બા મારો ભાઈ,
જો ઈ શેઠને મેં કીધું એમ ખીલ્લી નથી દેવાની.
આમ જો તારી કાંઈ નો ઘટે એમાં.
મારા દીકરાને સમજો બાટલીમાં ઉતારી દેવો છે. જો તું
શેઠને જો તો આમ તારો ભાઈબંધ બોલે ભીખો.
બાટલીમાં જ ઉતારી દેવાનો છે એને.
અરે પૂરેપૂરો એનો 2 2.5 કીધા છે ને, હા પૂરા ન કરવું ને તો આ ભીખો ને
હા હા તો હાલ
હજી મારા દીકરા ઓલા આવ્યા નહીં, બહુ વાર લગા. એ હારા નાના દેખાતા નથી.
ખીમા હાલ તું
હાલ હાલ ભીખા, બે બે બે.
જો શેઠ પટાવી દીધો છો.
હા, નક્કી કર્યું
હા હવે ઈ અમારે ભીખાએ જે કર્યું ઈ ઓકે જ હોય ને આપણે તો.
તો વાંધો નહીં, તમને મંજૂર છે ને હવે?
મને મંજૂર છે, પણ ભીખા મેં વાત કરી તું શેઠને કહી દે.
હા ગોરે ખીમા એને કહું બરોબર.
હા
જો શેઠ 2.5 લાખ માં સોદો ઈ ગેરંટી મારી, બરોબર?
હા
પણ જો મને ખીમાએ કીધું છે કે ઓલી ખીતી જે છે ને ઈ કે હું કાઢવા નહીં દઉં એને. જો ઓલી ખીતી છે ને ઈ અમારા ખીમાની રહે, બરોબર?
હા,
એના નામે રહે. પછી શેઠ એમાં કાંઈ ફેર પડશે
આપણે મકાન જ જોતું ને, આપણે ખીલ્લી નું શું કામ છે? ખેતી ભલે ને એની રહેતી.
તો બરોબર. ખીમા જો બરોબર ને?
બરાબર છે ભાઈ.
બરોબર શેઠ, બે રાજી? આમ બરોબર
હા
બરોબર.
મંજૂર.
મંજૂર.